ગાંધી જયંતી નિમિત્તે નાગરિક સંરક્ષણ દળ દ્વારા વડોદરામાં સફાઈ ઝુંબેશ, મકરપુરા ડેરી ચાર રસ્તાથી શાંતિનગર માર્ગ પર સ્વચ્છતા અભિયાન સફળતાપૂર્વક થયો સંપન્ન. મહાત્મા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેરમાં નાગરિક સંરક્ષણ દળ દ્વારા સ્વચ્છતા પખવાડિયાના ભાગરૂપે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. રવિવાર બીજી ઓક્ટોબરના રોજ આયોજિત આ કાર્યક્રમ અંતર્ગત મકરપુરા ડેરી ચાર રસ્તાથી શાંતિનગર વિસ્તાર સુધીના મુખ્ય માર્ગ પરથી કચરાની સફાઈ કરીને માર્ગને સ્વચ્છ કરવામાં આવ્યો હતો. આ પ્રેરણાથી ઝુંબેશ દ્વારા રાષ્ટ્રપિતાને યોગ્ય શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સ્વચ્છતા પખવાડિયાના ભાગરૂપે વડોદરા મહાનગરના વિવિધ સ્થળોએ સફાઈ અને સ્વચ્છતાની પ્રવૃત્તિઓનું આયોજન થઈ રહ્યું છે. આ જ ક્રમમાં નાગરિક સંરક્ષણ દળના ત્રીસથી વધુ કર્મનિષ્ઠ કાર્યકરો અને ઉચ્ચ અધિકારીઓ આ સફાઈ અભિયાનમાં જોડાયા હતા. તેમણે સવારના કલાકો દરમિયાન જાતે જ માર્ગો પર પડેલા કચરા અને અન્ય અનિચ્છનીય વસ્તુઓની સાફ સફાઈ કરીને સમાજને સ્વચ્છતાનો સંદેશ આપ્યો હતો. સંસ્થાના અધિકારીઓએ આ અંગે જણાવ્યું હતું કે ગાંધીજીના આદર્શોને કાર્યાન્વિત કરવા માટે આ પખવાડિયાનું મહત્વ ઘણું છે. વડોદરા શહેરના અન્ય વિસ્તારોમાં પણ મહાનગરપાલિકા અને અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા આવા જ સફાઈ કાર્યક્રમોનું સતત આયોજન થઈ રહ્યું છે. નાગરિક સંરક્ષણ દળ દ્વારા કરવામાં આવેલી આ પહેલ શહેરીજનોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં અને જાહેર સ્થળોએ ચોખ્ખા રાખવાની સામૂહિક જવાબદારીનું ભાન કરાવવામાં અત્યંત મહત્વપૂર્ણ ગણાય છે. આ પ્રકારના સમૂહ પ્રયાસો સ્વચ્છ અને સુંદર ગુજરાતના નિર્માણ માટે પથદર્શક બની રહેશે.
આજ રોજ ગાંધી જયંતી નિમિત્તે અમે સ્વચ્છતા અભિયાનનું આયોજન રાખેલું, જે સિવિલ ડિફેન્સ વડોદરા અને મકરપુરા ડિવિઝને ભેગા મળીને ખૂબ ખંતથી કામ કરેલું છે બધાએ, અને બધાને એ બદલ આભાર.